હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપનું સ્વાગત છે. આપણે આજે બનાવીશું બેસનની મોરી પાપડી. બેસન, જો આ બેસન લીધું છે, બે વાડકી બેસન લીધું છે, કમસે કમ બસો ગ્રામ બેસન છે, એક વાડકીમાં સો ગ્રામ જેટલું છે. અને અઢી અડધી વાડકી પાણી લીધું છે અને અડધી વાડકી તેલ લીધું છે. અને આ પાપડ ખાર લીધો છે અને આ મીઠું લીધું છે. અને આ ચટણી આપણે પપૈયાનું સંભાર બનાવવાના છે, એના માટે મરચું અને ખાંડ લીધી છે અને મીઠું છે. આમાં થોડો અજમો નાખીશું. સૌપ્રથમ પહેલાં આપણે છે ને તો આ પાણી અને સોડા અને મીઠું એ ત્રણ મિક્સ કરવાનું છે. આ પાણી લેવાનું છે, આમાં તેલ નાખવાનું છે અને એક ચમચી જેટલા સોડા નાખવાના છે. આ પાપડ ખાર છે, પાપડ ખાર છે. આપણે એને ફેંદી લઈશું, એનું મસ્ત મજાનું ગ્રે બનાવી દઈશું, મસ્ત ગ્રેવી જેવું. એ બેસનમાં નાખવાનું છે, એનાથી લોટ બાંધવાનો છે બેસન. હેલો ફ્રેન્ડ, જુઓ આ આ ગ્રેવી જેવું થઈ ગયું છે. એના અંદર થોડું મીઠું નાખવાનું છે. એમાં આપણે થોડું સ્વાદ મુજબ મીઠું નાખીશું. એને પણ ગ્રેવી મલાઈ લઈશું. હવે આપણે એનો લોટ બાંધવાનો છે. બે વાડકી લોટ ચાળવેલો છે, બેસનનો લોટ, એના આપણે લોટ બાંધીશું. છે ને. હવે એના અંદર આપણે આ અજમો નાખીશું, થોડો ક્રશ કરીને અજમો નાખીશું. એનાથી મસ્ત પાપડીમાં સ્મેલ આવે છે, સરસ લાગે છે. હવે આ થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધીશું એનો. આ પાપડીએ ખાર ના હોય તો આપણે મીઠા સોડા પણ નાખી શકીએ છીએ.
જો આ લોટ આ રીતના બાંધ્યો છે, આપણે એને હવે થોડી વાર રાખીશું અને થોડી વાર રવા દઈશું, ત્યાં લગીને આપણે આ પપૈયાનો સંભાર બનાવી દઈએ. આ પપૈયું લીધું છે, કાચું પપૈયું છે. એને જો છાલવાળું આપણે નાખીશું ને અંદર છીણીને તો કડવાટ લાગશે, એટલે એને છોલી નાખીએ પ્રેશર વખતે. પહેલાં આપણે છોલીને એના બીજ કાઢી નાખીશું અને પછી એને છીણી લઈશું આપણે. હવે આ પપૈયાને આપણે છીણી લઈશું, છીણીને એનો સંભાર બનાવીશું. જો આ રીતના સંભાર કરવાનો છે, એટલે આ રીતના જરીક મોટું ને એવું પડે એવી છીણી રીતનું છીણી લેવાનું છે. હવે આ છીણી લીધું છે પપૈયું, એના અંદર હવે થોડું મીઠું નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું થોડું, અને ખાટો મીઠો સ્વાદ આવે એના માટે થોડી ખાંડ નાખીશું, થોડું લાલ મરચું નાખીશું અને થોડું લીંબુ નાખીશું ને આ ચાટ મસાલો છે એ પણ નાખીશું થોડું આપણે. હલો ફ્રેન્ડ, જો આ સંભાર તૈયાર થઈ ગયો છે આપણે કાચા પપૈયાનો સંભાર. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આ સંભારને એક બાજુ મૂકી દઈશું. અને આ મશીન છે, આમ તો ઝારાથી બનાવાય છે પાપડી, પણ આપણે અત્યારે ઝારો આપણી પાસે નથી, એટલે આ પાપડી બનાવવાનું મશીન છે, એનાથી આપણે પાપડી બનાવીશું. મસ્ત મજાની પોચી પોચી પાપડી થશે. એને આપણે અહીંથી તેલ લગાવી લઈશું પહેલાં, અને આ મશીનને પણ તેલ લગાવી લઈશું અંદર બહાર બધે સાઈડ પર બધે. આ બનાવીને આપણે તૈયાર રાખીશું. હવે આ લોટ છે, આ લોટ છે એને હવે આ જો આ કન્ડિશનમાં છે લોટ. અત્યારે આપણે જે લોટ બાંધ્યો છે આ પોઝિશનમાં છે. અત્યારે આ લોટની પાપડી આપણે બનાવી નહીં શકીએ, એટલે આને હજુ આપણે ઠીક કરવો પડશે. એટલે સૌપ્રથમ બે ભાગ કરી લઈશું આપણે.
આ એક રાખી દઈશું સાઈડ ઉપર. હવે આના અંદર આપણે પાણી રેડવું પડશે. આ તેલ ગરમ થાય છે ત્યાં લગીને આપણે આ લોટને કચડી લઈશું. થોડું થોડું તેલ નાખતા જવાનું, આ પાણી નાખતા જવાનું છે અને આ લોટ મસળતા જવાનું છે. પાપડી બનાવવા માટે આ રીતના એને લોટને થોડો નરમ કરવો પડશે આપણે. આવું એને ફેંદવાથી એમાં કણ ઊભા થાય છે, એના માટે મસ્ત પોચી પોચી પાપડી બને છે આપણી. બહાર મળે છે ને ફરસનવાળાને ત્યાં, એના જેવી પોચી થશે. જો એક સાઈડ ઉપર આપણે તેલ ગરમ થાય છે અને આ ખીરું આપણું તૈયાર થઈ ગયું છે. જો આ પહેલાંનું ખીરું જુઓ તમે, અને પછી આ ફેંદ્યા પછી એનો કલર જુઓ કેટલો ડિફરન્સ છે. એટલે આ ફેંદવાથી એમાં પોચી પાપડી બને છે. હવે એને આપણે મશીનમાં ભરી લઈશું. સૌપ્રથમ પહેલાં આ જાળી છે આપણી આ પાપડી બનાવવાની, એને અંદર નાખી દઈશું અને પછી આપણે ચમચી વડે એમાં લોટ નાખી દઈશું. આ રીતના આપણે લોટ ભર્યો છે. હવે એને બંધ કરી લઈશું. તેલ થોડું ધીમું ધીમું થઈ જાય એટલે પછી આપણે એમાં પાપડી પાડીશું. હવે આપણે તેલ થયું છે કે નહીં એ થોડું જોઈ લઈશું. જારો હોય તો બહુ મસ્ત બને છે પાપડી, અને આપણી પાસે અત્યારે જારો નથી એટલે આનાથી બનાવીએ છીએ. થોડી વાર એને શેકાવા દઈશું, પછી ફેરવીશું. જો આ સરસ મજાની પોચી પોચી પાપડી થઈ ગઈ છે આપણી.
આ બધી પાપડી આ આ રીતના આપણે બનાવી લઈશું. હેલો ફ્રેન્ડ, જો આ પાપડી તૈયાર થઈ ગઈ છે. બે વાડકી બેસનની અંદર જો પાંચસો ગ્રામ જેટલી પાપડી તૈયાર થઈ ગઈ છે અને આપણે આ કાચા પપૈયાનો સંભાર કર્યો છે અને લીલા મરચાં નાખ્યા છે સરસ મજાના ખાવા માટે. જો મારી રેસીપી સારી લાગે તો મને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.